પાપની અધિકારી પાપિકારી સાંભળજો પતિ પાસે સેવા કરાવી કીધું છે પતિને ક્યારેય કેવું નહીં કે પાણી પીવા ગયા છો આ એક ગ્લાસ ભરતા આવજો તો પંખા ને ચાપ પાડો તો ટીવી ચાલુ કરો તો આવું કેવું અહીંયા કીધું પતિ પાસે સેવા ન કરાવી હજી તો લગ્ન નો થયા તે પેલા હો મારા ભાવિ પતિ છે મારે સેવા ન કરાવાય પણ દેવહૂતિ વિચાર કર્યો જો મારા ભાવિ પતિ હોય તો મારા પતિની આજ્ઞાનું ઉલ્લંઘન એ મારે ન કરાય એને આજ્ઞા કરી છે બેસવા માટે તો દેવહૂતિએ શું કર્યું દેવહૂતિ આસનની બાજુમાં નીચે બેસી ગયા અને આસન ઉપર પોતાનો જમણો હાથ આમ પધરાવ્યો ને એટલે કરદમ ઋષિ સમજી ગયા કે આ પાત્ર મારા માટે બરાબર છે ભગવાન મોકલી પાત્રમાં શું ખામી હોય કરદમ ઋષિએ કહ્યું કે મારે રહેવું છે આ જંગલમાં તમારી દીકરી નહીં સહન કરી શકે અહીંયા ભૂખ લાગશે નહીં હોય ક્યારેક પાણી હોય તડકો હશે ઠંડી લાગશે વરસાદ આ બધું સહન કરવું પડે તમારી દીકરી રહી છે રાજમહેલમાં એ નહીં અહીં રહી શકે પણ દેવુતિ હા પાડી છે કે ના હું આ ઋષિ જો મને પતિ તરીકે મળતા હોય તો હું આ બધું જ દુઃખ સહન કરવા માટે તૈયાર છું છતાં કરદમ ઋષિએ એક વાત નવી કરી તમારી દીકરીને પૂછો મને મહારાજ કે મારા સંસારમાં એક દીકરો થશે એટલે હું સંન્યાસ લઈ લઈશ ઘર છોડી દઈશ પછી એમ ન કહેતા કે ઘરને ચલાવવાની ત્રેવડ ઘર કામે હું ઘર છોડી દઈશ મનુ મહારાજે પોતાની દીકરી દેવહૂતિએ પ્રશ્ન કર્યો તારી શું ઈચ્છા છે દેવહૂતિ કહે છે કે મને જો આવા ઋષિ જેવા પતિ મળતા હોય તો એની તમામ શરતો મને મંજૂર છે એની તમામ શરત મને મંજૂર છે અને અંતે દેવહૂતિ અને કરદમ ઋષિના લગ્ન થયા છે ખૂબ દાયજો આપ્યો છે કન્યાદાન ખૂબ આપ્યું પણ કન્યાદાનમાં સૌથી મોટું કન્યાદાન આપ્યું છે એને પોતાની દીકરીને સંસ્કારનો દાયજો આપ્યો છે સંસ્કાર આપ્યા છે દીકરીને કન્યાદાનમાં થોડીક વસ્તુ ઓછી આપો ને એનો વાંધો નહીં આવે પણ કન્યાદાનમાં સંસ્કાર ચોક્કસ આપજો કારણ કે તમારી વસ્તુ ઓછી હશે પણ એને ઘણી બધી કરીને ત્યાં દેખાડશે જો સંસ્કાર આપ્યા હશે તો અને સંસ્કાર નહીં હોય અને કદાચ ગાડા ભરી ભરીને તમે આપ્યું છે ને તો એ તમારા કર્યાવરની કોઈ કિંમત સાસરિયામાં ઊભી નહીં થાય એટલા માટે દીકરીને સંસ્કારનો દાયજો આપજો અહીંયા મનુ મહારાજ અને શત્રુ રાણીએ પોતાની દીકરી દેવહૂતિને સંસ્કારનો દાયજો આપી અને અંતે ત્યાંથી વિદાય લીધી આ બાજુ સમય વ્યતીત થવા લાગ્યો સૌ પ્રથમ નવ કન્યાઓ થઈ છે નવ દીકરીઓ થઈ કરદમ અને દેવ હતી ને ત્યાં નવકન્યા એટલે આધ્યાત્મિક અર્થમાં નવધા ભક્તિ છે ભગવાનનું ભજન થવા લાગ્યું નવધા ભક્તિ થઈ અને એ નવધા ભક્તિ જ્યાં હોય ત્યાં ભગવાન આવે આવે ને આવે એમાં સંશય નથી નવ પ્રકારની દીકરીઓ જન્મ થયા પછી નવ દીકરીઓના પછીના સમયમાં વળી પાછો સંસાર ચાલ્યો અને એ સંસારમાં એમને ત્યાં એક દીકરાનો જન્મ થયો અને દીકરો બીજો કોઈ નહીં સ્વયં ભગવાન ભગવાન કપિલ નારાયણ નારાયણનું પ્રાગટ્ય થયું સમય વ્યતીત થયો અને સમયમાં ઋષિ સંસારને છોડીને ચાલ્યા ગયા દેવહૂતિ ભગવાનની પાસે રહ્યા છે આમ તો જો કે દીકરો છે પણ ભગવાનનો આશ્રય લઈ અને પોતાની પાસે રહ્યા છે દેવહૂતિ માતાએ ભગવાનને એક વખતના સમય પ્રશ્ન કર્યો પ્રભુ મારી પ્રાર્થના સાંભળો તંતવાગતા શરણમ શરણ્યમ સ્વૃત્યુ જિજ્ઞાસયા પ્રભુ આ સંસારને વૃક્ષને કાપવા માટે હે કુહાડા સમાન હે કપિલ હું તમને પ્રાર્થના કરું છું આ સંસારમાંથી છૂટવા માટે શું કરવું જોઈએ આ સંસાર છૂટવા માટે શું કરવું માણસ આ સંસારમાંથી છૂટવા માટે એક જ માત્ર ઉપાય છે શું માં સત્સંગ કરો તમે સત્સંગ કરો સંતોનો સંગ કરો સંતોનો સંગ કરો શબ્દ સાંભળ્યા અને એ જ સમયે માતા દેવહૂતિ પ્રશ્ન કર્યો ભગવાન કપિલ નારાયણને પ્રભુ તમે સંતોના સંગની વાત કરો છો તો મને એટલી કૃપા કરીને બતાવો આ દુનિયામાં સંત કોને કહેવાય આ દુનિયામાં સંત કોને કહેવાય માં સંત કોને કહેવાય સાવું બતાવું આ દુનિયામાં સાચું સાધુ કયો છે ભગવા કપડા પહેરી લેવાથી સાધુ થઈ જવાય એવું જરૂરી નથી હું હંમેશા કહેતો રહ્યો છું તમે કપડાથી સાધુ સાદુ બનો ને તો કાંઈ નહીં પણ તમારા સ્વભાવથી તો સાદુ બનવાના પ્રયત્નો કરજો તમારો સ્વભાવ સાધુ જેવો હોવો જોઈએ સાધુનો સ્વભાવ એક જ હોય છે દરેક જીવ પ્રત્યે દયા અને કરુણા રાખવી દરેક જીવ પ્રત્યે ભાવ રાખવો લાગણી રાખવી આ સાધુનો મુખ્ય મૂળ સાધુ પોતાના પ્રાણના બલિદાન આપીને પણ કોઈકનો પ્રાણ બચાવે એ આધુણીનો સાધુ છે પોતાનું પ્રાણ આપી દે પોતાનો પ્રાણ ત્યાગ કરી દે અને છતાં પણ કોઈકનો પ્રાણ બચાવી લે એ સાધુ છે કોઈકના દુઃખને જોઈને દુઃખી થાય એ સાચો સાધુ છે કોઈકના સુખને જોઈને દુઃખી થાય એ સાધુ નથી

સાધવ સાધુષણા સાધવઃ સાધુ ભૂષણ સાધુનું મોટા મોટું ભૂષણ છે અજાત શત્ર કોઈનો શત્રુ નહીં કોઈનો મિત્ર નહીં આ સાધુ છે કોઈ એનો શત્રુ નહીં કોઈ એનો મિત્ર નહીં અજાત શત્ર સાધુ સાધુ સાધવ સાધુ ભૂષણ એની સાધના એ જ એનું સાધુપણું છે એની એની સાત્વતા એની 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 સાત્વિકતા એ જ એનું સાધુપણું છે બીજાના દુઃખોને પોતાના દુઃખો કરી લે એ સાધુ છે સાચો સાધુ એને કહેવાય

સાધુ એ છે કે જેની આંખમાં પ્રેમ ભર્યો છે દુનિયામાં પ્રેત લાગી છે જેનામાં તિતિક્ષા હોય સંત તિતિક્ષા એટલે પ્રતિકારનું સામર્થ્ય હોવા છતાં જે સહન કરે છે તિતિક્ષાનો અર્થ છે તમે એને એક શબ્દ કહી શકો પણ એને એ તમારી સામે એક શબ્દના દસ શબ્દનો જવાબ તમને આપી શકે એટલી તાકાત છે પણ તમારા એક શબ્દને સહન કરીને જે માણસ બેઠો રહે છે એ સાતો સાધુ છે સહન કરવાની તાકાત છે એ સાધુ છે એ કાયરતા નથી જેની આંખમાં કરુણા ભરી છે એ સાચું સાધુ છે અને આ ધરતીમાં કેટલા કેટલા સાધુ થયા કેવા કેવા સાધુ થઈ ગયા ગ્રહસ્થી હોય છે છતાં પણ સાધુ હોય છે વિરુપુરમાં જલારામ બાપા પોતાની પત્નીને ભગવાનને દાનમાં આપી દે કે લેતા જાવ જાઓ અનેક પ્રકારના સંતો સમાજ મને શું કહેશે એની કોઈ પણ જાતની પરવાહ કર્યા વગર સમાજનું કેમ હિત થાય એની જ માત્ર દ્રષ્ટિ જેનામાં ભરી છે એ આ દુનિયાનું સાચું સાધુ છે બાકી ભગવા કપડા પહેરવાથી પછી સાધુ થઈ જવાય એવું જરૂર નથી ઘર છોડ કે ઘર છોડીને તો બનવા ગયો પણ જંગલમાં જઈને તે તારી તારી વાસનાઓને ન છોડી તો તારું સાધુપુળું કઈ કામ નથી

એક મહાત્માજી સ્નાન કરતા હતા તો એણે પોતાના કપડા સુકવાતા નદીના કિનારે બાળકો રમતા રમતા ઓલા કપડા ઉપર ચાલ્યા અને હવે રેતીમાંથી બાળકો રમતા રમતા આવ્યા એટલે કપડા ગંદા થયા મેલા થયા નજર પડી મહાત્માજી ની મારા એના કપડા ઉપર અને એકદમ ધૂમા પૂવા થઈને આવ્યા બારા છોકરાઓને બધાને મારે છે છોકરાની માં આવી એણે કીધું મહારાજ માફ કરી દયો આ છોકરાઓ છે લાવો અમે તમારા કપડા ધોઈ દઈએ તો એ છોકરાઓની માઉને મંડા જેમ તેમ બોલવા મહાત્માજી એટલી વારમાં બાપા આવ્યા આવ્યા બાયુના ઘરવાળા અને એમાં આખું ટોળું થઈ થઈ ગયું ને ગયો ડખો ઓલા છોકરાઓના બાપા આવ્યા એ સાધુને ગાળું દે સાધુ હામી દે એકબીજા ગાળો દે બધાને અને એમાં બરાબર ગાળોમાંથી માંથી ઊભું નર્યું અને જપાઝપી થઈ અને ઝઘડો થઈ ગયો એમાં એક માણસે આવીને ઓલા સાધુના માથામાં એક લાકડું માર્યું સાધુ બોલો ભાઈ રામ સાધુ મરી ગયા હવે ભગવાનનું ભજન કર્યું છે ને ભાવે કુ ભાવે સ્વર્ગમાં ગયા સ્વર્ગમાં આખું સ્વર્ગ માથે લીધું ભગવાનની માથે રાડું પાડે મને બચાવવા આવ્યા નહીં બોલાવે મને મારી નાખો આમ છે તેમ છે તમે કેવા છો હાવ મેં તમારા માટે બધું મૂકી દીધું આમ કર્યું તેમ કર્યું ભગવાન કે પણ એલા ભાઈ શાંતિ તો રાખો અહીંયા અરે શું શાંતિ રાખો તમે મને બચાવવા આવ્યા નહીં ભગવાન કે છે ક્યાં બચાવવા આવ્યા અરે નદીના કિનારે વચ્ચે ઝઘડો થયો અને ઓલા માણસો માથામાં લાકડું હું હું મરી ગયો ત્યાં ભગવાન કે કોને કીધું આવ્યો હું તો આવ્યો જ તો ભગવાન કે હું તો આવ્યો જ તો તો કે તો મને બચાવ્યો કેમ નહીં એ કે હું આમાં ગોતતો તો સાધુ કોણ છે આજ્ઞા જ સમજાય જાય એને પ્રણામ ભગવાન કે મેં તને બચાવવા દેવા તો પણ હું નક્કી હું નક્કી ન કરી શક્યો આમાં આ બે માંથી સાધુ કોણે એમ બે માંથી સાધુ કોણ બે હામા હામી ઉપાડતા હતા સાધુ નો સ્વભાવ છે કોઈ ગાળ દઈ દે એની સહન કરવાની તાકાત ધરાવે એ આ ધરતીનો નો સાચો સાધુ છે સાહેબ કોઈ ખરાબ શબ્દો કહી દે એનો પ્રત્યુત્તર આપવાની તાકાત હોવા છતાં પણ પ્રત્યુત્તર ન આપે અને પોતે સહન કરી લે

આપણે તો આપણે એટલા માટે જતા હોઈએ છે કે આપણું આપણું હાલી જાય આપણે છોકરાઓને પરાણે પગે પડાવીએ શું કામે મહાત્માજી માથે હાથ મૂકે તો આ છોકરાનું ભાગ સુધરી જાય છોકરો ભણી ગણી મોટું અમુક અમુક તો મારી પાસે આવે વ્યાસપીઠ પગે આમ ઓલા છોકરાના માથામાં પરાણે નમાવે અને પછી કહે હવે દાદા આની માથે હાથ મૂકો એટલે કે કેમ તો કે એને એને એ દસમા પાસ થઈ જાય ને આ વખતે બોર્ડની પરીક્ષા છે ને મેં કીધું કાંઈ વાંધો નહીં અપેક્ષિત મને દઈ જજો નકરા આશીર્વાદથી જ પાસ થઈ જાય થોડીક મહેનત કરાવો એને દવા ને દુવા બેય જોઈએ સાહેબ આ યાદ રાખજો મારી વાત મેં ગઈકાલે કહ્યું હતું તમે દૂર દૂરતા તમે પગે ન લાગો તો કંઈ મને વાંધો નથી કોઈ મને જરૂર નથી પગે ન લાગો તો કઈ નહીં પણ કોઈને પગે લગાડો નહીં તોય મજા આવે એવી વાત છે સાહેબ પગે લાગીએ નહીં તો કઈ નહીં પણ કોઈને પગે ન લગાડીએ એટલે આવું આવું ન કરવું મારો છોકરો બાર મામા છે તમે આશીર્વાદ આપો એટલે પાસ થઈ જાય એને કેવું ભગવાનની ભાવ ભગવાનની પૂજા કરે અને બાકીના સમયમાં

પંચમહાભૂતના આ ખોડિયામાં દેહમાં તમે મોહન પામશો સંતોની સેવા કરજો સત્સંગ કરજો ભગવાનના નામનો ભજન કરી અને તમારા આ અવતાર કપિલ નારાયણ ત્યાંથી કપિલ ગીતાનો પ્રચાર અને પ્રસાર કરવા માટે થઈ અને ગંગાસાગર તરફ ગયા જે જગ્યાએ ગંગા અને સાગરનું મિલન થાય કલકત્તા પાસે ગંગા સાગર કેટલા કેટલા લોકો જોઈએ એવા બહુ ઓછા ગયા છે કલકત્તાની પાસે ગંગાસાગર છે એવું કહેવાય છે જેટલું પુણ્ય મળે એટલું ગંગા સાગર નું તીર્થ નું પુણ્ય મળે આવું આવું કહે છે બધા પણ હમણાં મને જાણવા મળ્યું એવું નથી સાચી વાત તો એ છે કે તમે બધા તીર્થમાં જાઓ જેટલો થાક ન લાગે ને એટલો થાક તમને ગંગા સાગર એકમાં લાગે છે જેટલા લોકો જ્ઞાન ખબર છે કેટલી ત્યાં આમ હેરાનગતિ થવાય છે ગંગા સાગરના કિનારે રહ્યા આ બાજુ માતા દેવહૂતિને જે જ્ઞાન હતું એ જ્ઞાન યોગ ક્રિયા પ્રમાણે પોતાના સમય નજીક આવ્યો અને મૃત્યુ આવ્યું જ્યારે નજીક ત્યારે એ પોતાના દેહનો ત્યાગ કર્યો અને જે જગ્યાએ માએ પોતાના દેહનો ત્યાગ કર્યો એ જગ્યાએ એ જગ્યાનું નામ પડ્યું છે સિદ્ધપુર જ્યાં માને સિદ્ધિ મળે એ જગ્યાનું નામ પડ્યું સિદ્ધપુર અમદાવાદથી આગળ પાટણ અને પાટણની બાજુમાં સિદ્ધપુર અને એ સિદ્ધપુર બિંદુ સરોવરના કિનારે સિદ્ધપુર પાટણ એ ગામ અને એ બિંદુ સરોવરના કિનારે આજ પણ કળિયુગમાં કોઈ દીકરો પોતાની માતાનું જ્યાં જો શ્રાદ્ધ વિધિ કરવા જાય તો ભગવાન કપિલ નારાયણ એની માને મુક્તિ આપે છે આવી ત્યાંની શ્રદ્ધા અને ભાવના

દત્તાત્રેય નામના પ્રભુ પ્રગટ થયા છે દત્તાત્રેય મહારાજે ચોવીસ ગુરુઓ બનાવ્યા અને એ ચોવીસ ગુરુઓમાં કેટલા લોકો કેટલા ચોવીસ ગુરુ બનાવ્યા જેની પાસેથી સારો ઉપદેશ મળે એને ગુરુ બનાવ્યો છે જેની પાસેથી સારો ઉપદેશ મળ્યો એ ગુરુ છે એમાં ચોવીસ ગુરુમાં તો કૂતરો પણ ગુરુ છે એમાં એક ગુરુ તો આપણને આપણને હસવું આવે એવું ગુરુ એક ગણિકા સ્ત્રીને